તેમાં કાખી દિવાલ પડી જાય તો રાતે અમે ઊંઘી જઈએ તો મરી જઈએ ને પછી માણસે ના બચી શકે.
બેન, તો આ છોડીને તમે જતા કેમ નથી રહેતા? શું તકલીફ શું? ક્યાં જાઓ?
એટલે પછી આ તકલીફ છે સાહેબ. મકાન આપવાનું કહેતા તો સાહેબ આપતા નથી.
સરકાર કે ટ્રેનના જે પ્રોજેક્ટના કોન્ટ્રાક્ટરો છે એ તો જવાબદારી લેવા તૈયાર જ નથી. એ તો કે તમે પડશે, તમે મરશો, કંઈક થશે પછી અમે તમને વળતર આપીશું.
કે જે સ્માર્ટ સિટીના બણગા ફૂંકવામાં આવે છે એ સ્માર્ટ સિટી ગરીબોનું સ્માર્ટ સિટી કેવું છે? આજ એ smart city Ahmedabad શહેરમાં છું હું. અહીંયા બુલેટ ટ્રેનનો પ્રોજેક્ટ જવાનો છે અને એક્ઝેક્ટ હું એ વસ્તીમાં છું કે જે અસરગ્રસ્ત છે અને જે એક મારીથી 1 ફૂટ દૂર, 1-1.5 ફૂટ દૂર આ કામ ચાલી રહ્યું છે અને અહીંયા આખી એક વસ્તી છે અને આ વસ્તીની હાલત એવી છે કે જે કામ ચાલી રહ્યું છે એના સતત વાઇબ્રેશનના કારણે અહીંના તમામ મકાનોની હાલત એવી છે કે તિરાડો પડી ગઈ છે, મસ્ત મોટા ખાડાઓ પડી ગયા છે અને એના કારણે તમામ મકાનો પડું પડું થઈ રહ્યા છે. અને 2018માં આ લોકોને વાયદો કરવામાં આવ્યો હતો કે તમને વૈકલ્પિક વ્યવસ્થા આપવામાં આવશે, તમને ઘર વિહોણા નહીં થાવ અને તમને કોઈ સારા મકાનો આપવામાં આવશે, કાં તો તમને વળતર આપવામાં આવશે. પણ એવું કંઈ જ થયું નથી. 2018થી આ પ્રોજેક્ટનું કામકાજ હાથ ધરવામાં આવ્યું છે. 2024, 6-6 વર્ષના વાણા વહી ગયા, પણ આ લોકો હજુ એ જ ભયના નેજા હેઠળ જીવી રહ્યા છે કે ક્યારે અમારા મકાન પડશે, ક્યારે અમે મરી જઈશું, ક્યારે અમને વળતર મળશે. તમામ લોકોની આ જ પરિસ્થિતિ છે. તમામ વસ્તીવાળા અને પોતપોતાના ઘરે અમને બોલાવવાની કોશિશ કરે છે કે સાહેબ અહીંયા આવો, સરકાર તો નથી આવતી પણ તમે આવો અને જુઓ અમારા ઘરની તિરાડો, કેવી તકલીફમાં અમે જીવી રહ્યા છીએ, કેવા ભય નેજા હેઠળ અમે જીવી રહ્યા છીએ.
અત્યારે બી આપણે ઊભા છીએ ને, આપણી જગ્યાએ ઊભા છીએ ને ત્યાં બી તમે વિડીયો ઉતારો છો, વિમિતભાઈ જે બાઇટ લે છે, હું બોલી રહ્યો છું, એમાં બી આ ઘર વાઇબ્રેશન થાય છે. આપણે આ ગરીબોને દલિતોની વાંચા આપવા માટે ભલે આવ્યા હોય, પણ આ કદાચ અત્યારે બી પડી જાય ને આપણી બી જાનહાનિ થાય ને તો એની બી કોઈ ફિકરની જવાબદારી નહીં. અત્યારે આ પણ પડી શકે. આ બાળકો તમે બતાવજો, આ બાળકો નાના નાના કેટલા બાળકો છે?
આ બાળકો તો
મારા છોકરા મારા ત્રણ અંદર છોકરી છે મારી હજી.
હાજો, હવે આ નાના છોકરા દબાઈને મરી જાય તો કોની જવાબદારી?
આ બાળકો મારા આખો દિવસ એકલા જ રહે.
એક બેન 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 શાંતિ રાખો. જી બેટા, શું નામ?
આર્યન.
આર્યન.
આર્યન, ક્યારથી અહીંયા તું રહેશ?
ચારનું.
હે, તો આ તને બીક નહીં લાગતી મકાન પડી જાય એવી?
ચારનું.
લાગે ને, કેમ ના લાગે?
લાગે ને.
હે, હા, ભણવા જાસ?
લાગે.
દાસ ભણવા. કયું ભણે છે?
ચોથું.
ચોથું. તમે જુઓ કે આ જે ગરીબોના બાળકોની જિંદગી કેવી છે. તમે નાનપણથી જ એમને આવી રીતે તકલીફ અને વેદનામાંથી પસાર થવાનું હંમેશાથી આ પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. સરકારશ્રીએ થોડું ધ્યાન આપીને કોઈના માટે નહીં તો પણ આ ભારતનું ભવિષ્ય જે તમે કહો છો એ ભારતના ભવિષ્ય સામે જોઈને પણ આ લોકોને સારું એવું ઘર મળે અને આમના શિક્ષણમાં પણ સારો એવો સુધારો થાય, જેના કારણે તમારે પ્રયાસ કરવા જોઈએ.
એકચ્યુઅલી વિમિતભાઈ, ભારતનું ભવિષ્ય છે ને ઉદ્યોગપતિઓના છોકરા છે.
અને આ જે છોકરી છે, આ જે છોકરી છે ને, આ સ્કૂલમાં પણ જાય છે.
આ છોકરાઓ
જો સ્કૂલ ડ્રેસ પહેરીને આવી.
જુડવા છે બે બંને.
જી,
ઉદ્યોગપતિઓના છોકરાને જ ભારતનું ભવિષ્ય ગણે છે આ સરકાર. આ ગરીબોના છોકરાને ભારતનું ભવિષ્ય નથી ગણતા.
જોઈ શકો છો તમે કે હું કેવી રીતે નીચે ઉતરી રહ્યો છું અહીંયા. અને આ સીડી પણ બહુ જોખમી છે. જો પહેલી વખત હું આવ્યો, મને જોખમી લાગ્યું, તો અહીંયા તો પેલા બાળકો પણ અહીંયા કાયમ ઉતરે છે, તો બાળકોને કેવું લાગતું હશે? હવે સાથીઓ, તમે જોઈ શકો છો કે માંડ બે વ્યક્તિ ઊભા રહે, બે વ્યક્તિ ઊભા રહે એટલી જગ્યાનું આ ઘર છે. અને તમે જુઓ કે આ જે પ્રોજેક્ટ આવ્યો એના કારણે જે અત્યારે વાઇબ્રેશન કામ ચાલે છે, એનું વાઇબ્રેશનના કારણે, 2 મિનિટ, વાઇબ્રેશન ચાલે છે એના કામના કારણે તમે જુઓ કે ઘરની અંદર તિરાડો પડી છે. અને આ ઓરડીવાળું ઘર છે, ઓરડી છે એક નાની એવી. બેન, આ ઘરની અંદર કેટલા લોકો રહે છે?
મારે ત્રણ છે અત્યારે તો. બે બી લગ્ન કરી દીધા, છોકરો બાકી છે લગ્ન કરવાનો હજુ.
પણ આમાં તો એક ખાટલો ઢાળવાની પણ વ્યવસ્થા નથી બેન.
એ મારી બાનું મકાન છે ને ત્યાં ઊંઘીએ અમે.
પણ અહીંયા ઊંઘવાની વ્યવસ્થા અહીંયા નથી,
આ એક જ ઊંઘ ખાલી ઘરવાળો જ છે અહીંયા રાત્રે. મારી માનું મકાન છે.
બીજા બધાને બહાર સુવાનું.
હા.
ગજબ છે. તો આ ગરીબી તમે જુઓ અને ગરીબીની ઉપર પણ તમે અત્યાચાર જુઓ કે 2018થી આ લોકોને કોઈ વળતર નથી આપવામાં આવ્યું. આ સાથીઓ, તમે આ જુઓ છો કે હું આ નાના એવા રસ્તામાંથી ગુજરું છું અને આ બુલેટ ટ્રેનનો પ્રોજેક્ટ આની પાછળ ને એક્ઝેક્ટ આ લોકોના ઘર, કેવી હાલત છે આ લોકોના ઘરની અને કેવા પરિસ્થિતિમાં આ લોકો રહે છે એ સાવ ઝીરો ગ્રાઉન્ડ લેવલ રિપોર્ટિંગ. તમને પણ ખબર પડવી જોઈએ કે આજના ભારતની શું પરિસ્થિતિ છે. તમને પણ ખબર પડવી જોઈએ કે જે સ્માર્ટ સિટીના બણગા ફૂંકવામાં આવે છે એ સ્માર્ટ સિટી, ગરીબોનું સ્માર્ટ સિટી કેવું છે. આજ એ smart city Ahmedabad શહેરમાં છું હું. પેલી બાજુ રેલ બુલેટ ટ્રેનનું કામ ચાલે છે અને આ બાજુ એમના મકાન છે. એમને વાઇબ્રેશનના કારણે કામનું જે વાઇબ્રેશન, આ આખી દિવાલ એક સાઈડ નમી ગઈ છે, આખી દિવાલ નમી ગઈ છે. અને આ બાજુ એક જ દિવાલ છે અને આ બાજુ આ લોકોનું ઘર છે, તો ગમે ત્યારે આ મકાન પડી શકે એવી સંપૂર્ણ સંભાવનાઓ છે.
આ બાજુ આખો કાટ પડ્યો છે, પડી જશે તો ઘરમાં બી.
તો હું આ ઘરની પરિસ્થિતિની વાત કરું છું. બેન, આ બાજુ આવો, તમારું ઘર છે? હા,
આ મારું ઘર.
બેન, આ બાજુ બેન, આ મકાન જે તમારું આ દિવાલ આખી પડી જાય એવી છે બેન, શું કેવી રીતે તમે આ જીવો છો?
હા, આખી દિવાલ આ પેલું મશીન ચલાવશે ને એટલે આખી દિવાલના ફાટ પડી છે સાહેબ. તે એમાં આખી દિવાલ પડી જાય તો રાતે અમે ઊંઘી જઈએ તો મરી જઈએ ને પછી માણસે ના બચી શકે.
બેન, તો આ છોડીને તમે જતા કેમ નથી રહેતા? શું તકલીફ શું? ક્યાં જાઓ?
એટલે પછી આ તકલીફ છે સાહેબ. મકાન આપવાનું કહેતા તો સાહેબ આપતા નથી, કે તમને પૈસા આપીશું તો પૈસા બી પણ નથી આપતા.
હમ
કોક કોક રહેવાનું વ્યવસ્થા કરી આપો તો છોકરાને લઈને જવાનું ક્યાં અમારે?
હમ એટલે તમારે બીજી રહેવાની કોઈ વ્યવસ્થા તમારી પાસે નથી?
કોઈ નહીં, અમારે આ જ છે મકાન, તો એના બીજા જગ્યા બી આપવું પડે ને અમને મકાન.
હમ કેટલા છોકરા છે તમારે?
હા, ઉભા મકાન વાળા
હમ
ચાર છોકરા છે.
ચાર.
ચાર.
આ બાજુ ઉભા રહો કાકા, વિડીયોની સામે ઉભા રહો. કેટલા છોકરા?
ચાર.
ચાર છોકરા છે. તો આ બધા આવી રીતે કેમ રાખો તમારા છોકરાના? પેલી બાજુ તો મેટ્રોનું કામકાજ ચાલે છે અને આખી દિવાલ પડી જાય એવી છે, એક બાજુ નમી ગઈ,
આખી આ દિવાલ.
હા,
તો કેમ છોકરાઓ સાથે આવી રીતે રોજ કાકા?
તો શું કરીએ તો પછી? વર્ષોથી અહીંયા રહીએ, પછી બીજે ક્યાં જઈએ?
તો આ ખાલી કરીને બીજી કોઈ સારી જગ્યાએ જવા માટેની વ્યવસ્થા નથી તમારી પાસે?
ના, નથી.
હમ હમ તો સરકારે કોઈ સહાયની માગણી?
ના, નથી. નથી વ્યવસ્થા. ના, કશું નહીં, કશું નહીં, કશું નહીં.
તમે આ લાઇટ બિલ ને વેરો ને બધું ભરો છો?
હા, બધું આપેલું,
હા, બધું.
બધું આપો?
હા, બધું.
દર દર વર્ષે વેરો ભરો છો તમે?
હા, દર વર્ષે આવે. હા, દર વર્ષે ભરીએ.
હા.
બધું પુરાવા બી છે સાહેબ અમારા જોડે. ટેક્સ બિલ, લાઇટ બિલ બધું પુરાવા છે, બધું એને બધો સપોર્ટ આપેલો છે. દર મહિને આવા વર્ષે ભરવાનું તો ભરી દઈએ છે.
એટલે ગરીબો ટેક્સ પણ ભરે છે, એવું નથી કે ગરીબો ટેક્સ ચોરી કરે છે, પણ જે ટેક્સ ભરે છે એના બદલામાં એમને સારું એવી વ્યવસ્થા ઊભી કરવાની જવાબદારી સરકારની છે. પણ એમના ઘરની દિવાલો અત્યારે એક બાજુ નમી ગઈ છે અને આ નમેલી દિવાલો ગમે ત્યારે પડી શકે છે અને જ્યારે પડી શકે છે તો આ લોકોના મૃત્યુ પણ થઈ શકે છે. તો આ જાગૃત લોકો ટેક્સ ભરતા ગરીબો છે. ચાલો જી, શું નામ તારું બેટા?
ઉન્નતિ કુરીલ.
હા, કેટલા ટાઈમથી તમારા ઘરમાં આ તિરાડો પડે છે?
આ તો જ્યારે ત્યાં કામ ચાલુ કર્યું ત્યારથી પડે છે.
ત્યારથી. અને તમે ભણો છો કંઈ?
હા.
હા, તો અવાજ આવે છે આ બધું જે કામ ચાલુ છે આનો?
રાતમાં અવાજ આવે ને બર્તન પડી જાય. બર્તન બર્તન બર્તન.
શું પડી જાય? બર્તન, વાસણો પણ પડી જાય એ હદ સુધી.
अरे समय पड़ी जाता है तो मतलब टुटेला है, टुटेला है।
એટલે હા.
मैं दादी आई इसकी छोकरी की नहीं।
હમ
टुटेला घर है, कितनों बार टूटी गए हैं।
હમ
आप जो ही लो नहीं ना, अंदर देख लो, पाटियाँ लगे हैं।
હમ
यही है प्रॉब्लम।
હા, મતલબ અડધી રાત્રે આ પડે એવી બીક લાગે જ તમને?
એ તો લાગે ને.
એટલો બધો અવાજ આવે છે?
અવાજ તો આવે છે ને કે પડી જાય તો ક્યારે.
રાત્રે ઊંઘે નહીં આવતી હોય આટલા અવાજમાં તો?
તો ઊંઘ તો આવે ને.
વિમિતભાઈ કે આ જે ઘરની જ તિરાડો છે, એ તિરાડોમાં જે પાટિયા લગાવેલા છે, હવે સમજો કે આ લોકો રાત્રે સૂઈ ગયા છે અને કામ તો 24 કલાક ચાલે છે, એના વાઇબ્રેશનથી કદાચ આ બધું પડી ગયું અને અહીંયા 1000 માણસ મરી જશે તો એની જવાબદારી કોની?
હા.
સરકાર કે ટ્રેનના જે પ્રોજેક્ટના કોન્ટ્રાક્ટરો છે એ તો જવાબદારી લેવા તૈયાર જ નથી. એ તો કે તમે પડશે, તમે મરશો, કંઈક થશે પછી અમે તમને વળતર આપીશું. અત્યારે વળતરની મકાનની વાત જ નથી કરતા. અત્યારે તો સરકારની સૌથી પ્રથમ જવાબદારી એ જ હોવી જોઈએ કે અમને સરસ આવાસ યોજનાઓ છે જ ને, હજારો આવાસ યોજનાના મકાનો ખાલી છે, એક એક મકાને 1 BHK 2 BHK એમને આપી દે.
એટલે સિસ્ટમ આ લોકોના મકાન પડે અને મરી જાય.
કોઈ મરે તો અમે વળતર આપીએ, કોન્ટ્રાક્ટરનું એવું કહેવું છે. હા.